સુરતમાં ગટરમાં પડતા 2 વર્ષના બાળકના મોત મામલે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. અધિકારી કર્મચારી વિરુદ્ધ સાપરાધ મનુષ્યવધનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ સાથે સુરત મહાનગરપાલિકાના કમિશનર શાલિનીબેન અગ્રવાલે 4 અધિકારીઓને નોટિસ ફટકારી છે. શોકોઝ નોટિસ પાઠવવામાં આવી છે. સુરત મહાનગરપાલિકાની ગંભીર બેદરકારીના કારણે વરસાદી ગટરના ખુલ્લા ઢાંકણામાંથી 2 વર્ષનું બાળક પડી ગયું હતું અને તેનો જીવ ગુમાવવો પડ્યો હતો. વરસાદી ગટરમાં પડેલા બાળકનો 1.5 કિલોમીટર દૂર પમ્પિંગ સ્ટેશનમાં મૃતદેહ મળ્યો હતો. વરિયાવ પાસે આ ઘટના બની હતી, જ્યારે વરિયાવ પમ્પિંગ સ્ટેશનમાંથી તેની લાશ મળી હતી. મૃતદેહ સ્મીમેરમાં લઈ જવાતા પરિવારે કસૂરવાર અધિકારીઓ સામે પગલાં ન લેવાય ત્યાં સુધી પીએમ કરાવવા અને મૃતદેહ સ્વીકારવા ઇનકાર કર્યો હતો. ત્યારબાદ અમરોલી પોલીસ દ્વારા પાલિકાના ગટર વિભાગના જવાબદાર અધિકારી કે કર્મચારી વિરુદ્ધ સાપરાધ મનુષ્યવધનો ગુનો દાખલ કર્યો છે. તપાસમાં જે કસૂરવાર નીકળશે તેની સામે કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે આ સાથે 4 અધિકારીઓ સામે પણ શો કોઝ નોટિસ પાલિકા કમિશનરે પાઠવી છે. કાર્યપાલક ઇજનેર તેજસભાઈ પટેલ, ડેપ્યુટી ઇજનેર નીતિનભાઈ એમ ચૌધરી, જુનિયર ઇજનેર રાકેશભાઈ ટી પટેલ અને સુપરવાઇઝર ચેતનભાઈ પી પટેલને શો કોઝ નોટિસ પાઠવવામાં આવી છે. આ અંગે સુરતના મેયર દક્ષેશભાઈ માવાણીએ જણાવ્યું હતું કે વરિયાવ ખાતે 2 વર્ષના બાળકના મોત મામલે પાલિકા કમિશનર દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. પાલિકાના 4 અધિકારીઓને શો કોઝ નોટિસ પાઠવવામાં આવી છે. અમે પરિવારજન સાથે વાત કરી 24 કલાકમાં કાર્યવાહીની બાહેંધરી આપી હતી અને પાલિકા કમિશનર દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. આ સાથે અમરોલી પોલીસ મથકમાં પણ જવાબદારો વિરુદ્ધ સાપરાધ મનુષ્યવધનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે 2 વર્ષના બાળકનું પીએમ રિપોર્ટ થતા તેની સ્મશાન યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. બાળકના મોતને પગલે પરિવારજનોમાં ભારે ગમગીનીનો માહોલ છવાઈ ગયો હતો. આ સાથે આજુબાજુમાં રહેતા લોકોની આંખ પણ ભીની થઈ ગઈ હતી. બાળકના માતા પિતાના હૈયાફાટ રુદને સૌ કોઈને ચીરી નાખ્યા હતા. બાળકના મોતને પગલે સુરત શહેરમાં અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. સુરત મહાનગરપાલિકાની ગંભીર બેદરકારીના કારણે આ મોત થયું હોવાનું લાગી રહ્યું છે. પરિવારજનોએ કાયદેસરની કાર્યવાહીની માંગ સાથે અધિકારીઓને સસ્પેન્ડ કરવા સુધીની કાર્યવાહીની માંગ કરી હતી. આ સાથે સાપરાધ મનુષ્યવધનો ગુનો દાખલ કરી અમરોલી પોલીસે ગુનો નોંધ્યો છે. તો પાલિકા કમિશનરે પણ 4 અધિકારીઓને શોકોઝ નોટિસ પાઠવી છે. જે દિવસે આ ઘટના બની તે દિવસે દૂર તેજસ પટેલ કાર્યપાલક ઇજનેર ત્યાં તાપણું કરતા નજરે પડ્યા હતા. ત્યારે હવે કાર્યવાહી કરવાની શરૂઆત કરી દેવામાં આવી છે, પરંતુ લોકોમાં હજુ પણ આક્રોશ જોવા મળી રહ્યો છે કે મનપાની ગંભીર બેદરકારીના કારણે 2 વર્ષના માસૂમનો ભોગ લેવાયો છે.
શહેરમાં અનેક એવી જગ્યાઓ છે, અનેક એવા ગટરના ઢાંકણાઓ છે જે તૂટેલી હાલતમાં છે અથવા તો જર્જરિત થઈ ગયા છે અને અમુક જગ્યાએ હજુ પણ ગટરના ઢાંકણા નથી. રોડ રસ્તાઓના કારણે પણ ઘણી વખત માસૂમોના ભોગ લેવાતા હોય છે. ત્યારે સુરત મહાનગરપાલિકા જે રીતે વેરો વસૂલે છે તેવી જ રીતે કામગીરી કરે તેવી લોકો હવે માંગ કરી રહ્યા છે.
ગઈકાલે જ્યારે બાળક મળી આવ્યો પછી સ્મીમેરમાં જઈને હું અને પદાધિકારીની તમામ ટીમ પરિવારને સાંત્વના આપી અને ત્યારે જ અમે નક્કી કર્યું હતું કે આમાં જે કોઈ જવાબદાર અધિકારી હશે એને 24 કલાકમાં સુરત મહાનગરપાલિકા દ્વારા પગલાં ભરવામાં આવશે. આજે સવારે કમિશનરશ્રી દ્વારા 4 અધિકારીને શોકોઝ નોટિસ આપી દેવામાં આવી છે. રાંદેર ઝોનના કાર્યપાલક ઇજનેર, ડેપ્યુટી ઇજનેર, જુનિયર ઇજનેર અને સુપરવાઇઝર, આ ચારને તબક્કાવાર પોતાને 7 દિવસમાં, 2 જણને 5 દિવસમાં, એક જણને 2 દિવસમાં જવાબ રજૂ કરવાનો છે. આ જવાબના અંતે પણ કોઈ બીજા અધિકારીઓ આમાં એની ભૂમિકા હશે તો એની જવાબદારી પણ આવનાર સમયમાં ફિક્સ કરવામાં આવશે. આવનાર સમયમાં સુરત મહાનગરપાલિકામાં આવો બનાવ બીજી વાર નહીં બને તેની તકેદારી પણ રાખવામાં આવશે અને આ બનાવથી એક દાખલો બેસાડવા પણ સુરત મહાનગરપાલિકા જઈ રહી છે. તપાસની અંદર જો કસૂરવાર થશે તો પોલીસે અત્યારે એ ગુનો પણ નોંધ્યો છે, ઇન્વેસ્ટિગેશન પણ ચાલુ છે, પણ મહાનગરપાલિકાએ અત્યારે 4 અધિકારીને શોકોઝ નોટિસ આપી દીધી છે. તપાસના અંતે કોઈ અધિકારીની ભૂમિકા આમાં સંડોવણી હશે તો તેને સસ્પેન્ડ સુધી પણ કરવામાં આવશે.
Bureau report, S24 news, Surat.